નાથી વિડીયો સ્ટોપ કર્યો, કેમ કે થોડોક લાંબો થઈ જાય વિડીયો. હાલો, તો અહીંથી હવે શરૂઆત કરીએ. જય ભગવાન, કેમ છો? હાલો, તો એક ગૌણ વિડીયો છે આપણા માટે, ચક્રીય બંધારણો કાર્બનના. આઈસો, સોરી, આઈસો શબ્દ લાગતા સમઘટકો પર ગૌણ મુદ્દો, આપો ગૌણ મુદ્દો. ચક્રીય બંધારણમાં આપણે ખાલી દોરતા શીખવાના છે. પહેલું જે શીખવું, તમને ચક્રીય બંધારણ બનાવતા શીખાડું, આગળ નહીં. આગળ તો આપણે આમાં ખાલી શીખવાનું જ છે. બે સ્ક્રીનશોટ લેવાના છે, થોડુંક લાંબુ થાય. માન લો આ કાર્બન છે, 6 કાર્બન વાળી શાખા, જેને આપણે નામ આપીએ છીએ હેક્ઝેન. આ હેક્ઝેન છે, એને આપણે પહેલા દોરીએ. રિવિઝન કરી નાખવાનું. હેક્સ એટલે 6, 6 કાર્બન, પાછળ લાગ્યો એન, એટલે બધામાં એક એક બંધ. આ હેક્ઝેન છે આપણો. આ હેક્ઝેનમાંથી બે હાઇડ્રોજનનું વિસ્થાપન કરો. વિસ્થાપન કરો તો શું થાય ખબર? આ કાર્બનનો આ હાઇડ્રોજન ને આ હાઇડ્રોજનને આપણે દૂર કરી દીધા, તો બે શાખા ખાલી થઈ. પણ કીની થઈ? આ કાર્બનની શાખા ખાલી અને આ કાર્બનની શાખા ખાલી. તો આ બંને કાર્બનો એકબીજા સાથે જોડાય. પણ કેમ? માન લો આ માર્કર છે અથવા તો આ રીતનું સંયોજન છે. હવે વૈસે કઈ ખાલી નથી થયું, અહીંથી ખાલી. તો હવે આ શું થાય? આ બે કાર્બન એકબીજા નજીક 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 આમ એકબીજા સાથે જોડાવે છે બે કાર્બન. તો થાય હું 100 કાર્બન હતા તો 100 ખૂણાવાળા આકારવાળી આકૃતિ બનશે. તમે મજા આવે એમ બનાવી શકો. આમ તમે આડી હુવરાવીને બનાવી શકો બુક પ્રમાણે. આમ ન બનાવવું હોય હેક્ઝેન તો તમારે આ રીતે બનાવવાનું કે ભાઈ કાર્બન બે હાલે હો ભાઈ, કોઈ ખોટું ન પડી શકે. આ રીતે આમ 6 આકાર 6 ખૂણે ગોઠવી દેવાનું, અથવા ષષ્ટકોણ પહેલેથી તમારે બનાવી લેવાનો અને ષષ્ટકોણ બની જાય એના 6 ખૂણે 6 કાર્બન ગોઠવી દેવાના. આ પેલો કાર્બન છે અને આ છઠ્ઠો કાર્બન છે. હવે થયું કેવું કે અહીંથી આ બે કાર્બનોનું હાઇડ્રોજનનું વિસ્થાપન થયું, તો બધા કાર્બન પાસે કેટલા કેટલા હાઇડ્રોજન રહ્યા? બે બે. તો બધા પાસે બે બે હાઇડ્રોજન આપણે દોરીએ. આના બે, આના બે, આના બે, આના બે, બધાના બે બે હાઇડ્રોજન આપણે દોરીએ. અહીંથી આ બંધ ખાલી છે, ધારો કે આગળ અહીંથી એક હાઇડ્રોજન દૂર થયો, એક અહીંથી હાઇડ્રોજન દૂર થયો, તો બધા પાસે બે બે હાઇડ્રોજન રહ્યા. હવે બહારથી હાઇડ્રોજન તો મળતા તો છે નહીં ભાઈ, કે એને બહારથી હાઇડ્રોજન લઈ આવીએ અને આ બે કાર્બનનો જે એક એક હાઇડ્રોજન ભાગી ગયો અહીંથી ને અહીંથી, એને પાછા દઈ દઈએ. હાઇડ્રોજન તો આપણે કાઢ્યા, દેવાના નથી, વિસ્થાપન કર્યું હાઇડ્રોજનનું. તો વિસ્થાપન થયું તો હવે શું થાય? આ બે કાર્બનો એકબીજાની નજીક આવીને બંધ બનાવી નાખશે. તો આને કહેવાય સક્રિય બંધારણ. આ હાઇડ્રોજનમાંથી બન્યું સક્રિય બંધારણ. તો આને કહેવામાં આવે સાયક્લો. ચક્ર છે એટલે સાયક્લો, ઓલો આઈસો. નામ પાછળ શું છે? હેક્ઝેન, તો લગાડવાનું હેક્ઝેન. સાચું નામકરણ આપણે અત્યારે નહીં ભણવામાં આવે. હો, આગળ મેં તમને કહ્યું 2 મિથાઇલ બ્યુટેન એ બધા સાચા નામ આઈયુપીએસી ના, એ અત્યારે ભણવામાં આવે. કાર્બનના આઈયુપીએસી નામકરણ આવે છે, પણ જો અત્યારે શીખવા જાય તો પાઠ બહુ લેન્ધી થઈ જાય, એટલે લોકોએ સાયન્સમાં આપી દીધું છે આઈયુપીએસી નામકરણ. તો આ છે સક્રિય બંધારણ કાર્બનનું.
દેખાય છે. હવે તમે શું કરો? તો કે આ જે કાર્બનનું સક્રિય બંધારણ છે ને, એમાંથી 6 હાઇડ્રોજન નું વિસ્થાપન કરો. કેટલા હાઇડ્રોજનનું? 6. બધામાંથી એક એક ઉપાડી લો. તો થાય એવું કે ભાઈ, કાર્બન પાસે એક એક હાઇડ્રોજન વધશે. જે આપણું આ ચક્રીય બંધારણ બન્યું હતું સાયક્લોહેક્ઝેન, એમાં શું થાય કે બધા જ જે આપણા કાર્બનો છે ને, જે આપણે દોર્યા, પેલા બંધો બનાવી લે ને તો આમ થાય, પોલિયો થઈ ગયો હેક્ઝેન બનીએ. પેલા આપણે કાર્બન દોરી લઈએ. બને તો બંધ કાર્બનને અડાડવાના નહીં, શેષ છેડા રાખજો. હવે આની પાસે એક એક હાઇડ્રોજન વધ્યો છે, બધા પાસે બે બે હતા, વધ્યો એક એક. ભાઈ, શાખા ગમે એ કાર્બનની ગણો તમે તો શાખા કેટલી? તો કે ભાઈ, જરાક હેર કરી દઈએ, ટોચનો ભાગ બગડી ગયો. હા, સ્પીડમાં જરાક દોરો, કેમ કે એટલું બધું અગત્યનું છે નહીં. હાલો, તો વાત કરીએ કે દરેક કાર્બનની ગણો, 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. તો સાયન્સમાં ભણવામાં આવશે કે એક વૈજ્ઞાનિક છે જે બેન્ઝીનની શોધ કરી. બેન્ઝીન કઈ રીતે ગયું? કે એક પૂંછડી છે સાપ, એની પૂંછડી પકડીને ફરતો હતો ગોળ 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 ગોળ. એટલે એને એવું લાગ્યું કે પહેલા તો પ્રશ્ન હતો મોટો કે ચાર શાખા થવી જોઈએ કાર્બન, એ તો થતી જ નથી, હવે એને કરવી કેમ? એટલે પછી વૈજ્ઞાનિકે ઘણા બધા તથ્ય આપ્યા, વાર્તાઓ આપી, પણ વાર્તાની પછી એન્ડમાં એ શું કીધું ખબર? કે વચ્ચે છે ને, વચ્ચે એક દ્વિબંધ આવેલો હોય. અને કેવું હોય ખબર? એક કાર્બન એક બંધ મૂકવાનો, પછી એક લીટો, પાછી એક મૂકો, પછી પાછો લીટો, પાછો મૂકો, પાછો, આ ફરતો રહે. અને આ બંધ સ્થાયી ન રહે. બીજી સેકન્ડે એક સેકન્ડ આવી છે તો બીજી સેકન્ડે આ બંધ આ વહી આવે, આ વહી આવે, આ વહી આવે. એટલે કાયદેસર જે આપણે આ ષષ્ટકોણ બનાવ્યું, આ ષષ્ટકોણ ની વચ્ચે આ જે બંધ છે સતત ફરતા રહે. એ સમઘડી પર ફરી શકે અને વિષમ ઘડી પર ફરી શકે, બે પ્રકારના બેન્ઝીન આવે. તો આ સંયોજનને કહેવામાં આવે બેન્ઝીન, જેનું સૂત્ર C6H6 અને બેન્ઝીન કહેવામાં. આ વચ્ચેનો પોઈન્ટ તો લઈ લીધો, હું અહીંથી પછી આગળ ચેકી નાખી. એક વખત તમે બેન્ઝીનનો સ્ક્રીનશોટ લઈ લેજો, બુકની અંદર સમજાવી ગયેલ છે બેન્ઝીન. આપણે ઘણા બધા ચક્રીય બંધારણ શીખવાના છે, સ્ક્રીનશોટ લઈ લો. બેન્ઝીન સાયન્સ માટે સૌથી અગત્યનું સંયોજન થાય. હાલો, આપણે અહીંથી કાઢીએ અને બેન્ઝીનને ગોળી મારીએ. બેન્ઝીનનું બનાવટ નહીં પૂછાય તમને, સૂત્ર પૂછાય. બેન્ઝીનનું આણ્વીય સૂત્ર શું? તો કે C6H6. આ આકૃતિનું નામ શું? તો કે બેન્ઝીન. આવું પૂછાય શકે. હાલો, હવે આપણે અત્યારે બે ત્રણ બીજા નામ બનાવવાના છે.
એક છે સાયક્લોપેન્ટેન, બીજું છે સાયક્લોબ્યુટેન, ત્રીજું છે સાયક્લોપ્રોપેન. બસ ત્રણ બનાવવાના છે. મિથેન ઇથેનમાં સાયક્લો એટલે ચક્રીય બંધારણ ન બને. હાલો, તો પેન્ટેન તમારે શું બને? પૂછ્યું સાયક્લોપેન્ટેન, સાયક્લોહેક્ઝેન, સાયક્લોબ્યુટેન, સાયક્લોપેન્ટેન. તો તમારે તો નામ ઉપર જવાનું. હેક્ઝેન છે, હેક્ઝેન નો કાર્બન કેટલા? 6. તો 6 ખૂણાવાળો આકાર બનાવવાનો. પેન્ટેન તો 5 ખૂણાવાળો આકાર બનાવો, તમને મજા આવે એ રીતે. માન લો આ કાર્બન છે 5, પંચકોણ બનાવો આ રીતે. સાયક્લોબ્યુટેન કીધું, બ્યુટેન એટલે કેટલા? 4. તો 4 કાર્બન વાળો લંબચોરસ બનાવો, એક તો ચોરસ બનાવો, તમને મજા આવે. 4 ખૂણા હોવો જોઈએ, ચતુષ્કોણ બનાવો તો હાલે. પ્રોપેન છે તો પ્રોપેનમાં 3 છે, તો 3 કાર્બન વાળો ત્રિકોણ બનાવો આ રીતે. બસ તમારું કામ પૂરું. હવે બસ આમાં હાઇડ્રોજન બધા એક યાદ રાખજો, સાયક્લો શબ્દ લાગ્યો ચક્રીય બંધારણમાં હાઇડ્રોજન બધા પાસે બે બે હોય. જો કેમ કે બધાની બે બે શાખા હોય, તો બે બે શાખા ખાલી હશે. આની પછી બે શાખા, આની પછી બે શાખા ભરાઈ ગયેલી છે, તો બધામાં બે બે શાખા ખાલી છે. એ બધામાં તમારે આમ હાઇડ્રોજન જોડ દેવાના. ચક્રીય બંધારણોમાં આયનીય સૂત્ર પણ બદલે અને બંધારણીય સૂત્ર પણ બદલે, બધું બદલી જાય, ગુણધર્મો પણ બદલે, દેખાવ પણ બદલે, બધું બદલે. તો સાયક્લોપેન્ટેન. હવે ઇથેન હોય તો સાયક્લોઇથેન ન બનાવે, કેમ કે કાર્બન કાર્બન. હવે આનું કેમ સેકન્ડ બનાવવું? બેમાં ન બને ને એકમાં પણ ન બને. એટલે આ સંયોજન હતા ચક્રીય સંયોજનો. ચક્રીય સંયોજનની આગળ સાયક્લો લાગે અને સમઘટકોની આગળ આઈસો લાગે. હાલો, તો બે વિડીયો હતા સાયક્લો અને આઈસો વિશેના. એમાં ખાસ કરીને જે ઓલું છે બેન્ઝીન વાળું સંયોજન અલગ છે. અહીંયા સુધી આપણી ગૌણ વસ્તુઓ હતી. હવે આના પછી શરૂઆત થાય તમે, હા, એક કોષ્ટક છે નાનું, જેની અંદર તમે આલ્ડીહાઇડ ને આલ્કોહોલ ને હું છે ખાલી માહિતી આપી છે અને સમાનધર્મી શ્રેણી 2 માર્કનો મહત્વનો પ્રશ્ન. હાલો, આના પછીના વિડીયોમાં આપણે જોઈએ સમાનધર્મી શ્રેણી શું છે, અથવા આ વિડીયો 8 જ મિનિટનો છે તો આની સાથે એક એડ કરી દે. હાલો, સ્ક્રીનશોટ લઈ લો સમઘટકોનો. હાલો, તો હવે સાથે એક પોઈન્ટ લઈ લે વધારાનો, સમાનધર્મી શ્રેણી, જે નવી વિજ્ઞાનમાં અસ્તવ્યસ્ત કરી નાખી. જૂની વિજ્ઞાન બહુ સારી છે. ટોપિક આગળ પહેલા તમને સમજાવી દઉં, પછી એનો સ્ક્રીનશોટ મુદ્દા ટુ મુદ્દા પાકો કરવાનો છે, જે તમને પાછળ આગળ વિડીયોના એન્ડમાં મળી જાય. અને એમાં એક કોષ્ટક પાસે વધારાનું છે ખાલી માહિતી માટે. હાલો, તો કાર્બન છે એની સમાનધર્મી શ્રેણીની લાક્ષણિકતા ધરાવો. પહેલા તો સમાનધર્મી શ્રેણી કેને કહેવાય?
કે જે શ્રેણી અથવા શ્રેણી એટલે શું? તો કે સાંકળ. જે આપણે સાંકળો ભણ્યા, આઠ સાંકળો, આલ્કેન, આલ્કીન, આલ્કાઇન, હેલોજન, જે ભણ્યા આપણે આઠ શ્રેણીઓ, એ જે શ્રેણી છે એના દરેક સભ્ય તમારે પકડી લેવા. તો એવું તમને કહેતો હતો કે દરેક સભ્યમાં કેટલાનો વધારો થાય? CH2. માન લો તમે ઇથેન લખો તો C2H5, તમે આ ઇથેન લખી નાખ્યું, અથવા મિથેન લખી નાખ્યું CH4, તો એમાં એક કાર્બન વધારો, બે હાઇડ્રોજન વધારો, 6. હવે પાછો એક કાર્બન વધારો, ત્રણ કરી નાખો, હાઇડ્રોજન 8. એક કાર્બન, હાઇડ્રોજન પાછા બે વધારે, 10. મતલબ દર વખતે CH2 વધારે, એકમાં નહીં, હેલોજન સુધીના તમે જેટલા આઠે આઠ શ્રેણી છે બધામાં જોઈ લેવાનું, વધારો થાય હંમેશા CH2 નો વધારો. તો કાર્બનનું વજન છે 12 યુ, નવમાં ભણતા. હાઇડ્રોજનનું વજન તો કે 2 યુ, એકનો એક, એક હાઇડ્રોજનનું વજન 1 યુ એટલે શું? AMU, atomic mass unit. કાર્બનની અંદર 12 પ્રોટોન, 12 ન્યુટ્રોન, સોરી, કાર્બનની અંદર 6 પ્રોટોન, 6 ન્યુટ્રોન, એટલે એનું વજન થઈ જાય 12. હાઇડ્રોજનની અંદર ન્યુટ્રોન હોતા નથી, એક પ્રોટોન હોય એટલે એનું વજન 1 યુ. એવા બે હાઇડ્રોજન છે 2 યુ, તો ટોટલ વજન મારો તો કેટલા યુ નો વધારો થાય? 14 યુ. સાચો એકમ AMU છે, પણ દર્શાવવામાં યુ વડે આવે. તો દર વખતે 14 નો વધારો થાય. CH2 છે. પછી બધાના પોતાના આણ્વીય સામાન્ય સૂત્ર હતા, યાદ છે તમને? શ્રેણીમાં પેલો મુદ્દો શ્રેણીનો સામાન્ય સૂત્ર વાળો છે કે તમે આલ્કેનની શ્રેણી લખતા તો લખતા સી, આલ્કેનમાં લખતા CnH2n 2, CnH2n બે ઘટાડો, અસ્તા બે ઘટાડો, CH2n -2. આ રીતે આલ્કોહોલને બનાવીએ. દરેક શ્રેણી પાસે પોતાનું સામાન્ય સૂત્ર છે. આ પેલો નિયમ. ત્રીજો, દરેક શ્રેણીના તમે જેટલા સભ્યો હોય એની આગળ તમારે પૂર્વક અથવા પ્રત્યય લગાડવું પડે ભાઈ. માન લો આલ્કોહોલ છે તો ઓલ લાગતું, આલ્ડીહાઇડ છે તો આઈડ લાગતું, કીટોન છે તો ઓન લાગતું, હેલોજનમાં પૂર્વક લાગતું, chloro, fluoro, bromo, buto, sorry, bromo, iodo એવા પૂર્વક લાગતા. એટલે તમારે પૂર્વક અથવા પ્રત્યય લગાડવા પડે. આ એક નવું આવ્યું છે કે જેમ જેમ કાર્બનના વજન, કાર્બનનું સંખ્યા વધતી જાય, માન લો આમાં એક કાર્બન છે, આમાં બે છે, આમાં ચાર છે, ત્રણ છે, આમાં ચાર છે, તો એમ એના ભૌતિક ગુણધર્મ બદલે. ભૌતિક ગુણધર્મ એટલે શું? ગલન બિંદુ, ઉત્કલન બિંદુ અને આકાર, અવસ્થા બદલે ખાસ કરીને. એટલે ભૌતિક ગુણધર્મ એટલે શું? તો કે ભાઈ અવસ્થા, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ અને ભૌતિક ગુણધર્મ આ બધી બદલે. માન લો કોષ્ટકમાં આપી ગયેલ છે, પહેલા ત્રણે ત્રણ, ચાર સુધી જોવો તો વાયુ છે, પાંચ, છઠ્ઠાએ આવશો તમે એટલે છઠ્ઠાની અંદર લગભગ તમને પ્રવાહી કે વાયુ, પ્રવાહી વાયુ બંને જોવા મળશે. જેમ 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 તમે નીચે જતા તો કાર્બનનું ઘાટું સ્વરૂપ આવતું જાય. માન લો 40 કાર્બન ભેગા થાય, 40 કાર્બન, જો પેલા ચાર કાર્બન, ત્રણ કાર્બન સીએનજી, પાછા ત્રણ કાર્બન એલપીજી, છ કાર્બન થઈ ગયા અને સાતમો કાર્બન આવ્યો એટલે બની ગયું પેટ્રોલ, પ્રવાહી. એમાં પાછા 12 કાર્બન પૂગી જાય એટલે ડીઝલ, પાછા 12 કાર્બન, 18 કાર્બન ભેગા છ વધી ગયા, કેરોસીન. એમ વધારતા તમે 40 પૂગો એટલે આ બની જાય ડામર. આ લગભગ લગભગ આપણે કાદવ જેવું, મતલબ ઘન ઘન પ્રવાહીનું મિશ્રણ કહી શકો તમે, એવો આકાર લઈ લે. એટલે જેમ જેમ કાર્બન વધતા જાય એમ એનો બાહ્ય સ્વભાવ, ભૌતિક આકાર બદલે છે. આ હતા આપણે કાર્બનિક સંયોજનોના જે સમાનધર્મી શ્રેણીના મુદ્દા હતા એ પૂરા થયા. આમાં તમે સ્ક્રીનશોટમાંથી પછી લખી લેજો. આના પછી પેજ નંબર તમારે 68 ઉપર એક કોષ્ટક આપેલું છે ગુલાબી, જે આપણે નામકરણ શીખ્યા છે એમાંથી જ આવેલું છે. આ થોડાક બે વિડીયો ગૌણ છે એટલે ફાસ્ટ ફાસ્ટ બતાવે છે થોડીક તબિયતના હિસાબે. હાલો, હવે પછીના 68 પેજ નંબર પર જે બ્લુ લીટીના પ્રશ્ન છે એને સમજાવી અને પછી રાસાયણિક ગુણધર્મમાં એન્ટર થાવું આપણે. એ વિડીયો થોડોક 30-35 મિનિટનો થાય, રાસાયણિક ગુણધર્મ મોટા છે. પછી બે સંયોજનને આપણે ડીપમાં ભણશું, આલ્કોહોલમાં ઇથેનોલ અને એસિટિક એસિડમાં ઇથેનોઇક એસિડ. આ બેનો ઉપયોગ વ્યવહારમાં બહુ ઝાઝો છે, એ ભણી અને પછી આપણે છેલ્લું ભણશું સાબુનીકરણ. રેડી? એટલે આના પછી આપણે પાસે ત્રણ વિડીયો છે હસતા. આ પાંચ વિડીયો થયા, ત્રણ એટલે આઠ વિડીયોમાં આપણે પાઠ પૂરો કરશું. હાલો, અસ્તુ, જય ભગવાન, પાછા મળશું. ગૌણ વિડીયો છે, બહુ ટાઈમ પાસ નહીં કરતા, ખાલી જોઈ અને સ્કીપ. એમસીક્યુ ખાસ આમાં કરી લેશું. અસ્તુ, જય ભગવાન. સ્ક્રીનશોટ લેવો હોય તો પછી લઈ લો, પાછળ આવી જ જશે.